હાલો, જય માતાજી મિત્રો. તો હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. અને જોઈ લો મિત્રો, આ વિડીયોમાં તમે ન હોય તો વિડીયો લાઈક કરો અને આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે હેને આપણે તમને ખબર જ છે, પહેલાં આપણે ભીંડામાં આટો માર્યો, તે પછી નેક્સ્ટ પછી આપણે બીજી મરચી રહી તેમાં આટો માર્યો અને અત્યારે હેને આપણે ત્રીજું ખેતર છે ને તેમાં આવી ગયા છીએ. તો હેને આમાં અત્યારે મરચી અને મેથી તે બંનેનું વાવેતર કરેલું છે. તો જોઈ લ્યો, હું તમને દેખાડી દઉં. તો જોઈ લ્યો મિત્રો, આવી કંઈક મરચી છે. તો મિત્રો, આ વિડીયોમાં તેને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે મરચી કેવી છે, બરોબર? જોઈ લ્યો, આમાંય તે ફાલની શરૂઆત થઈ ગઈ છે મરચાંની. જો આ તમને દેખાય બધી. અને વચ્ચે છે ને મિત્રો, જોઈ લ્યો, આમાં દેખાય તો વચ્ચે છે ને આમાં બધે મેથીનું વાવેતર કરેલું છે. જોઈ લ્યો, આ બાજુ બધે અને આ સાઈડે તે. તો જોઈ લ્યો મિત્રો, આપણી પાછળ તમને દેખાતું જ છે. આપણે હેને અત્યારે મેથીવાળા ખેતરમાં આવી ગયા છે. આમાં મરચી અને મેથી તે બંનેનું ભેગું વાવેતર કરે. પાળામાં મરચી છે અને વચ્ચે પાટલામાં છે ને મેથીનું વાવેતર કરેલું છે. એડી આપણી પાછળ જોઈ લ્યો, તમને દેખાતું જ છે. રેડી, આવું કંઈક વાવેતર કરેલું. તો વિડીયોમાં કોમેન્ટ કરી દીજો, મરચી કેવી છે, મેથી કેવી છે, બરોબર? તો જોઈ લ્યો મિત્રો, મરચી કંઈક આવી છે અને વચ્ચે મેથી આવી છે. રેડી, આપણે જો પહેલાં ભીંડાવાળા ખેતરમાં ગયા હતી, પછી પાછા એક મરચી હતી તે મરચી તમને દેખાડીને, તે પછી ત્રીજું ખેતર જે આ છે ને મરચી અને મેથી તે બંનેનું ભેગું વાવેતર કરેલું તે તમે જોઈ શકો છો. હાલો, તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું. ત્યાં લાઈક કરો અને આ વિડીયોમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. તે બધાને જય માતાજી.